પારડી ચંદ્રપુર હાઈવે પર મસમોટું ટેન્કર નવા બનાવેલ ફૂટ ઓવરબ્રિજમાં લાગી જતા મોટી દુર્ઘટના બનતા ટળી. ફૂટ ઓવરબ્રિજને માપણી વગર બનાવવામાં આવ્યું કે શું, એવા અનેક પ્રશ્નો ઉઠ્યા. પારડી ચંદ્રપુર હાઈવે પર નવા બનાવેલ ફૂટ ઓવરબ્રિજ ઉપર હાઈવે પર પસાર થતું મસમોટું ટેન્કર લાગી જતા ફસાઈ ગયું હતું. ત્યારે આ ફૂટ ઓવરબ્રિજને માપણી વગર બનાવવામાં આવ્યું હોવાની લોકોમાં બૂમ ઉઠી રહી છે. ફૂટ ઓવરબ્રિજ શરૂ પણ નથી કરવામાં આવ્યો, ત્યારે આવી ઘટના બનતા તંત્ર ધ્યાન દોરે તે જરૂરી છે. પારડી નેશનલ હાઈવે નંબર 48 ઉપર ચંદ્રપુર આઈટીઆઈ, ફાઉન્ટન હોટલ અને નવી મામલતદાર કચેરી પાસે મળી ત્રણ ફૂટ ઓવરબ્રિજની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં ચંદ્રપુર આઈટીઆઈ પાસે હાઈવે પર ફૂટ ઓવરબ્રિજ લગાવવામાં આવ્યા છે, જેનો ઉપયોગ રાહદારીઓ માટે હાઈવે ક્રોસ કરવા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. પરંતુ આ ફૂટ ઓવરબ્રિજ નીચેથી હાઈવે પર પસાર થતું મસમોટું ટેન્કર ફૂટ ઓવરબ્રિજ ઉપર લાગી જતા અટકી ગયું હતું. ઘટનાની જાણ પોલીસ અને હાઈવેવાળાને થતાં ક્રેનની મદદે સાઈડે કરવામાં આવ્યું હતું. જોકે આ ઘટનાને પગલે સદનસીબે મોટી દુર્ઘટના બનતા ટળી હતી. ત્યારે આ ફૂટ ઓવરબ્રિજને માપણી વગર બનાવવામાં આવ્યું કે શું, એવા અનેક પ્રશ્નો ઉઠ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.